હવે ભાજપના જ દિગ્ગજ નેતાને ભારતીય જનતા પાર્ટીની સરકાર પર ભરોસો નથી રહ્યો અને જનતાને આહવાન કર્યું છે કે તમારી લડાઈ તમારે જાતે જ લડવી જોઈએ અને લડવી પડશે. વરસાદી માહોલ વચ્ચે પીઢ નેતાએ મોદી, અમિત શાહ અને પાટીલ સહિતના નેતાઓને ટેગ કરી એક ટ્વીટ કર્યું અને આ ટ્વીટના કારણે વરસાદી માહોલમાં રાજકારણ ગરમાઈ ગયું. પરંતુ આ ટ્વીટને લોકો કહી રહ્યા છે કે ભાજપમાં કોઈ હિંમતવાન નેતા બચ્યા હોય તો આ એકમાત્ર નેતા બચ્યા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં ભાજપની સામે બંડ પોકારી જનતા માટે અવાજ ઉઠાવવાની હિંમત રાખે છે. વિગતે વાત કરીએ કોણ છે આ દિગ્ગજ નેતા કે જેમણે ફરી એક વખત ટ્વીટ કર્યું ભારતીય જનતા પાર્ટીની સરકારને ઢંઢોળવા માટે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં વરસાદી માહોલ છે. સાર્વત્રિક વરસાદના કારણે કેટલાય વિસ્તારોમાં કેટલું નુકસાન થઈ ગયું છે. ગઈકાલ સુધીમાં કેટલાય હાઈવે બંધ કરવા પડ્યા, કેટલી ટ્રેન રદ કરવી પડી, કેટલોય વાહન વ્યવહાર ખોરવાયો, તેના આંકડાકીય હિસાબો હવે આવશે, પરંતુ આ ખાના ખરાબીના હિસાબો અહેવાલોના માધ્યમથી તમે જોઈ લીધા છે. ત્યારે અમરેલીથી ડોક્ટર ભરત કાનાબાર કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પીઢ અને દિગ્ગજ નેતા છે, તેમણે એક ટ્વીટ કરી છે અને આ ટ્વીટ સમજવા જેવી છે. તેઓ લખે છે, નવા બનેલા રસ્તાઓ પર ટૂંકા સમયમાં ખાડા અને ભૂવા પડે છે ત્યારે માત્ર રસ્તાઓ જ નથી તૂટતા, લોકોનો તંત્ર પરનો ભરોસો પણ તૂટે છે. નબળું કામ કરનારા કોન્ટ્રાક્ટરને દંડ થાય એ તો સમજ્યા, પણ આવા કામ પર જેમનું સુપરવિઝન કરવાની જવાબદારી છે એવા મોટા મસ્ત પગાર લેતા એન્જિનિયરો અને અન્ય કર્મચારીઓને કેમ કોઈ દંડ નથી થતો? એમને સરકાર પગાર શાનો આપે છે? આવા રસ્તા પર હળદોલા ખાતા ખાતા પસાર થતો આમ આદમી ખાલી મનમાં બબડતો રહેશે તો ક્યારેય તેની હાડમારી નોંધ આવશે નહીં. તેણે તો જ્યાં જ્યાં નબળું કામ થતું હોય ત્યાં ત્યાં તેની સામે નિડરતાથી અવાજ ઉઠાવવો પડશે. આપ મુવા વિના સ્વર્ગે ન જવાય તેમ પોતાના હકોની લડાઈ તો એ લોકોએ જાતે જ લડવી પડશે. આ ટ્વીટ ડોક્ટર ભરત કાનાબારે Narendra modi, અમિત શાહ, Bhupendra patel અને CR પાટીલને ટેગ કરી પોસ્ટ કર્યું છે અને તેના કારણે લોકોમાં અનેક પ્રકારની ચર્ચાઓ ફરી જાગી છે. આ પહેલા પણ અનેક વખત ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય કે પછી ગુજરાતનું વહીવટીતંત્ર, તેમને જગાડવા માટે ડોક્ટર ભરત કાનાબાર ટ્વિટરના માધ્યમથી કે માધ્યમોની સામે ખુલીને વાત કરી અને જનતાના અને નાગરિકોના પ્રશ્નોનો અવાજ બનતા રહ્યા છે. ફરી એક વખત રાજ્યની જે સ્થિતિ થઈ છે, વરસાદી માહોલના કારણે નવા નક્કોર બનેલા કેટલા કરોડોની બિસ્માર હાલત બની ગઈ છે, તો હવે આ રસ્તાઓ ક્યારે બન્યા છે તેના વિચાર કરવા જોશે. ફરી ક્યારે બનશે તેની રાહ જોવા કરતાં પણ આ નબળા કામ કરનારાઓને સજા ક્યારે તેના માટેનો અવાજ પ્રજાએ ઉઠાવવો પડશે. આમ જનતાનો અવાજ બની રહેલા ડોક્ટર ભરત કાનાબાર માટે કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીનો એકમાત્ર ભાયડો છે જેનો માયલો આજે પણ જીવે છે અને તે આજે પણ પ્રજા માટે જીવે છે, નહીં કે સત્તા માટે. આ જ પ્રકારના અહેવાલો, સમાચારો, પડદા પાછળની કહાની અને ઘણું બધું, આ બધું જ જો તમને પસંદ આવે છે તો જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.